રામ રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે બપોરના લગભગ 12:15 જેવો અને આપણે હે ને ભાઈ ઘાણેથી ફ્રી થઈ અને આયા સુધી ધાબા ઉપર. આમ તો ધાબા ઉપર ને ગોડાઉન ને આપણે પતરા નાખવાનું કામ ચાલુ થયું ને ત્યાં કણે આંટો મારવા. અને અત્યારે હે ને ભાઈ જો શેડના પતરા નાખ્યા ને એની માથે મોભારે હેલા જાય છે. જો ઓલચો ઓલા પતરા નાખે ને ના ઠેઠ જવાનું છે. આમ તો બીક લાગે છે પણ પતરા હે ને થોડાક જાડા હેવી છે ને તો બહુ વાંધો નથી. જોઈ લો, પેલા હે ને ભાઈ નનકું એવું લાગતું, પણ આખામાં પતરા લાગી ગયા ને એ પછી બહુ મોટું બધું લાગવા માંડ્યું છે. જો તમને આમ પણ આજે બતાવું. અને આજ પાછા ભાઈ કારીગરો વધી ગયા છે ફિટ કરવા વાળા. હું ને જગુભા બે હે ને ભાઈ ઘાણેથી અત્યારે સ્પેશિયલ જોવા આયા આવી કે આવડા કામ તો સારું કરે છે ને એમ. એટલે કેસીસ કિંચો છે કે જો આમ તો મેં કીધું પતરા હે ને ભાઈ મજબૂત હે ને, આમ કઈ ઉપાધિ જેવું છે ને ગમે એમ. આ જો અમારે ભાણિયાભાઈ કલ્પેશભાઈ, આ હસુભાઈ અને આ સંજયભાઈ આજ પહેલી વખત કામે આવ્યા હે પતરામાં. અને આ ભાઈ તો રોજ હોય જ તે. જગુભા તો ઘસકાવે હે. કામ સારું થવું પડે હો ભાઈ.
આ બાજુ કૂવો છે હો.
કૂવો છે
આમ જોઈ આવો એક આ બાજુ આંટો મારી આવો.
એટલે હા, એ જો અહીંયા કૂવો હે, ધૂપકો માર્યો ને તો નાવીને મજા આવે. મારીને
એલા એક સ્ક્રૂ આય મારી દે.
એ કૂવો નહીં, ધૂપકો મારી હાલ.
મરદ હોય મારે.
હાલ હાલ, મને તરતા નથી આવડતું,
ભરત ને 80,000 કયો એટલે આ ધક્કો.
મને તરતા નથી આવડતું.
80,000 આપે એટલે આ સીધો મારે.
ક્યાં કાંઈ એમ નહીં, લોન ભરાઈ જાય ને એમ નામ ફ્રી જાવ તો લોન વાળા લોન માફ
નો પાણી એટલું ભર્યું દઉં.
એવું છે તો વાંધો નહીં, નકર મરવું જ હોય જાય એટલે કરોડ રૂપિયાની લોન હોય તો ભેજ દેશે હો ઈવડાય.
70 ફૂટ પાણી ભરવા નથી પૈસા વાળા.
અહીંયા પાઇપ છે, પાઇપમાંથી ઊભું રહેવાય ને વાંધો નહીં, બીક નો થાય એમ નહીં, વાંધો વાંધો.
પાઇપ ન હોય તો ગમે એમ ધોળ્યા જાય ને પતરા વળે હલે એવા.
અમારે હે ને ભાઈ કામ થોડુંક આમ ત્રાહું બાંગુ દેખાય છે તમને. જો ઓલે આપણે હે ને આમ આમ જો, આમ જો, આમ જો, આ આવડાનું કામ તમે જો, ઓલા પણ અહીંથી આમ વળી ગયેલું, આંચુર આવતા આવતા આવું આંચુર આમ ઊંચું થઈ ગયું હશે.
કાંઈ નહીં ભાઈ, દિવાલો દિવાલો હોય એમ થાય ભાઈ.
કલ્પેશભાઈ સોરી, ભલા માણસો આમ એકબીજાની ભૂલ ઢાંકવાની હોય તો હું ગાડું કરાવું છું આમ હોય હાવ યાર. એમાં શું છે ભાઈ, આપણે હે ને શેડ આખો આમ લાંબા ટૂંકી છે, એના લીધે ઓલી બાજુ તમે જોવો ને તો થોડોક શેડ આમ વળ ખાઈ ગયો એવું લાગે છે, પણ
દવા મારવી કઈ ખરું? આધાર રે.
કરાળ છે, વળ નથી, કરાળ.
કોઈ વાંધો આમ આમ નમી ગયો છે હેઠો.
અને પછી અહીંથી સીધા જો ઓલી કોર માથે ગયા હોય તો બે કટકા કરાય.
એન્ચર આવતા આમ ઊંચો લાગે.
હા, લાંબો.
બધે જાવ તો બધું ભાંગી જાય.
બાકી જો
કાકા હમણાં ઉંદરડી રમાડતા હતા,
જાવ તો વળી જાવ.
જો ખીમ બાપુને પાણી વાળે છે.
એ ઉંદરડી રમાડતા.
એ ભાઈ ખીમભાઈ હે ને જો આખું જીરું કર્યું છે અને જીરામાં ખીમભા તો પાણી વાળે. અય ખીમભા જો તગારું ને પાવડો ને બધું લઈને.
હા,
અને આ ભાઈ જો ઠેઠામાં શું કહેવાય કોરે ઊભા ઊભા સ્ક્રૂ મારે છે.
કાંઈ નહીં માલપા ખોઈ દે.
ધ્યાન રાખજે મારો ભાઈ.
એટલે ભગવાન યાર. કાંઈ ના
નહીં જગુભા, તમે આમાં જે કઈ તમને અત્યારે ફોલ્ટ દેખાતો હોય ને એ બધું કહી દીજો. જેટલું કેવું એમ.
કહેવાનું જ ન હોય એમ.
આવા મોટા મોટા કામ એવું થોડું જાતું હાલ્યા કરે, હસીએ હવે જાતું કરો બીજું હું.
એવું હાલે કયો ને જાતું કરવાનું.
હાલો હવે હે ને ભાઈ અમારે લગભગ ઘાણા ચાલુ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
હા હા, હગવાનું કરવું.
આજે ને આપણે ગ્રાહકને બહુ ખાસ એટલા ખેડૂત નથી બોલાવ્યા, થોડા જાજા આવ્યા છે.
હા, બીજો હોય ત્યારે કે ભાઈ હાલી આ નો આ બે લઈ લે.
બાકી તો રાજપાળીમાં આપણે જે ડબ્બા આજે ઓલા કાઢ્યા હતા ને ઓગડા બપ્પાની આપણે ટ્રેક્ટર પાછું હાંજ કર્યું, એ બધા ડબ્બા આજ ઉપડી ગયા છે. એમાંથી 70 ડબ્બા અત્યારે ઓગડા બપ્પા આવી ગયા છે ડિલિવરી દેવા. આપણે ગઢડાની ઉપર તતાણા ગામ છે ત્યાં કણે. અને બીજું ખેડૂત પિલાણ પૂરું થાય એ પછી બાકી આપણે ઘરની માંડવી એક ગોડાઉનમાં પડી છે, એ એમને તમને દેખાડું, ચડાવીને પાછું ચાલુ કરવાનું છે. અને ગોડાઉનમાં આપણે પતરાનું કામ હવે પૂરું થાય છે, ખાલી સ્ક્રૂ મારવાના બાકી રહે છે. એન્ચરનો બાકી, પણ આ સાઈડનું એક થઈ ગયું ને મોટા, એટલે આપણે એક સાઈડનું જે શું કહેવાય પડાળ કહેવાય ને, વાહેલું આપણે પડાળ કે ને આપણે દેશી ભાષામાં કોથળા જેવું, એક કોઈનું પડાળનું કામ પૂરું થાય છે, સ્ક્રૂ મારવાના બાકી રહે છે ખાલી. એમાં શું છે ભાઈ, અમારે આ કાપ કૂપ વાળું બહુ હતું ને, એટલે અમારા ભાઈ બધા હેરાન બહુ થયા છે, મહેનત બહુ સારી છે. તો હાલો જો પેલા એક વખત છે ને મોભાવે ઊભા રહીને તમને દેખાડું, આપણો આખો શેડ જોઈ લ્યો. જો આટલું આ બાકી છે, બાકી જો આમ પતરા નખાઈ ગયા છે. જો ઓલા આપણો વળ દેખાતો હોય છે, ઓલો આપણે પેલો જે ઓલો મૂકેલો હતો ને ગોળો, એ થોડોક આમ હેઠો હોય છે, એનાથી આમ હાલ્યા આવો ને એમ અધર થતા આવે છે. તો એ થોડુંક આપણે હાંકડું પોળી જે દિવાલું ને એવું બધું હતું ને ઊંચાની છે, એના લીધે એ પ્રોબ્લેમ થયો છે, બાકી બધું કમ્પ્લીટ છે. હાલો સ્ક્રૂ આંચ્યું તો મેચ દેવા છે કે એકાદે? તો હવે હે ને જો આંચુરનું કામ પાછું ચાલુ કરવાના છે કારીગર. જો
આવી આવો.
જો બધું લઈને થઈ જાય હાલતા. ટાઈમ થયો છે અત્યારે સાંજના 7:19, એટલે કે 7:15 થયા છે. અને આજ એને ભાઈ આપણે ઘાણાનો અધ્યાય છે એ અહીંયા કરી દેવાનો છે પૂરો, અને ઘાણાને આપવાનો છે વિરામ. કેમ કે હમણાં હે ને સતત 2 દિવસથી આપણે રાજપાળીમાં ફૂલે ફૂલ ઘાણો ફેરી લીધો છે, એટલે આ છે ને બધાને આરામ કરાવવાનો છે. આજ સવારના બપોર સુધી ઘડીક હે ને ખેડૂત પિલાણ હાલતું, અને એ પછી આપણે જગુભાના ઘરે જે માંડવી એની હતી ને સારી કરેલી દળણું કરેલી એ લઈ આવીને પીલવાનું ચાલુ કર્યું હતું, અને એ પતી ગયું. એ પછી થોડુંક ખેડૂત પિલાણ હતું, તો એ પૂરું કરીને.
હવે જો ઘાણા કોરા પાડવાનું ચાલુ છે. નાના ઘાણે છે અમારે ભા શ્રી જગુભા, મોટા ઘાણે છે અશોક કાકા. ફૂટી ગયું તો હાલો જો બે ઘાણામાં જે અત્યારે શું કહેવાય ખેડૂત પિલાણની સીમ હતી પૂરી થાય છે. હવે ઘાણાના દાબ ખોલી અને ઘાણા કોરા પાડવાના બાકી છે. એ કોરા પાડીને કમ્પ્લીટ કરીને પછી પાછા નીકળી જાય. ને જો આપણે હવે ટાઈપની શું કહેવાય આપણી જૂની ટોપી ગોતી લીધી છે, કેવી મસ્ત મજાની ટોપી છે.
ફટાફટ મોટા હાલ બનાવવો છે હાલ પણ.
હે શું છે વિનિંગ? કેવડું આવ્યું? કેટલું થયું?
169.
કેટલા રૂપિયાનું? 2 રૂપિયામાં.
હમ.
2 રૂપિયામાં 169 રૂપિયા. વાહ કણો વાહ, પાર્ટી તો બનતી હે કણા. શું ખવડાવવાનું બોલ, હું ખવડાવવાનું?
બરાબર છે. હજી કવર થયું એ મારો.
અને આ બધું જો ફિલ્ટર હાલે છે ભાઈ. અને હમણાં એને ફિલ્ટર ભાઈ એટલા હેરાન કરે છે ને એની વાત જ જાવ છો, ઘડીએ ઘડીએ ફિલ્ટર જામી જાય છે. આજ સવારમાં જો આ ફિલ્ટર જામી ગયો હતો ને તો આજ સવારનું આ ફિલ્ટર હાલતો. આજ તો આ ફિલ્ટર આમાં હારાય હાંકી લીધો છે. જો કે હવે કાલ બપોર સુધી જો શું કહેવાય ખેડૂત કલ્યાણ ચાલુ રહે ને તો બપોર સુધી હાલ છે. બપોર પછી આપણે આ ફિલ્ટર પાછો ચાલુ કરવો પડશે. એટલે સવારમાં આવીને એને પહેલું કામ એ છે કે આપણે આને સાફ કરવાનું થાય છે. જોઈ લો, જામી ગયેલો અત્યારે પીડ્યો છે અંદર. જો મેલના કોપડા દેખાય ને એ ઉખાડવાના રહે કાલે આવીને. અને હેઠ જો સોચીમાં કેટલો મેલ છે તો એ બધું ઢળી અને સોચી ને ફિલ્ટર ને બધું સાફ કરવાનું રહે. આપણે આ ફિલ્ટર 2 વખત સાફ થઈ ગયો અને આ ફિલ્ટર જો ને એ 3 વખત, એટલે ટોટલ આ અત્યારે જે હાલે ને એ ત્રીજી વખત થાય છે સાફ કરવાનો. અને આ ફિલ્ટરને આપણે બીજી વખત સાફ કરવાનો થાય છે. આ થઈ અને આ ફિલ્ટર જામી જાય ને ત્યારે સાફ કરવી છે ત્રીજી વખત થાય છે. કેમ કે આપણે પહેલા એ ફિલ્ટર સાફ કર્યો હતો, પછી આમાં આવવા દીધું અને આ જામ્યું એટલે પાછું એમાં જ આવવા દીધું અને એ જામ્યું એટલે પાછું આમાં આવવા દીધું. આ કાલ એટલે કાલ રાતે જામી ગયો હતો એટલે આ દિવસે પાછો એ ચાલુ કર્યો છે અને કાલ બપોર સુધી લગભગ આવી છે. બપોર પછી પાછું આને સાફ કરીને ચડાવવાનું થાય છે. આમાં હે ને અત્યારે ભાઈ થોડુંક માંડવીમાં ભેજ બતાવે હે ને એટલે 110 ડબ્બા જેવું ફિલ્ટર થાય ને ફિલ્ટર જામી જાય છે. પેલા જે કોપડા થતા ને એવા કોપડા નથી થતા. જો હાવ પાતળી કોપડી થાય છે આ સીધું આવી, એટલે એને થોડુંક શીકણું જામે છે, જે માંડવી ભેજવાળી પડે છે. જો આવું પાતળું જામે છે. જોકે સાફ કરવામાં તો આમેય નો વાંધો આવે ને એમાંય નો વાંધો આવે, પણ થોડુંક ઓલું થાય તો. હા તો હાલો જો હવે ઘાણા તે કોરા પાડવાની પ્રોસેસ થઈ ગઈ છે પૂરી. મોટો ઘાણો કોરો પાડી દીધો છે. હાલો તમને દેખાડું કઈ રીતનો ઘાણો કોરો પાડે ને એ.
આમ આગળ જગુભા, હાલો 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 હાલો. જો આ રીત, એટલે આ તેલની શેડું મારે છે. જો આને દાબ ખોલી અને માલપા ઓલા આપણેથી ટાઢા દાણા નાખવાના અને ભડકું કાઢી નાખે ને એટલે એ ઘાણો કોરો પડી ગયો કહેવાય. આ જો આ હાવ ઓલું ભડકું આવ્યું ને એટલે આ ઘાણો કોરો પડી ગયો. એટલે કાલ સવારમાં હે ને આપણા ઘાણા આવી ચાલુ કરવા હોય તો થાય, નકર ઘાણા ચોંટી જાય. એ હાથું થઈને આ બધું કરવું પડે. બે ઘાણાને આપણે છેલ્લે જ્યારે બંધ કરવાના હોય ને ત્યારે આ પ્રોસેસ કમ્પલસરી કરવાની હોય છે. તો હાલો જો એ થઈ ગયું છે અને જે વિભાગ કમ્પ્લીટ થતા જાય ને એ જો વાળીને કમ્પ્લીટ કરી નાખવી, એટલે કાલ સવારમાં આવી સીધા ચાલુ કરવાના છે. તો હાલો ભાઈ, જો હવે લાઇટ ને એવું બધું બંધ થાય છે ને શટર વરસા જાય છે મારા બધા. અને આજ સવારમાં હે ને ભાઈ અહીંયા આવીને પેલા ખોળ ફેરવવો પડ્યો હતો. એક ટ્રેક્ટર ખોળ આપણે ફેરવી નાખ્યો હતો, નકર એ ખોળની થપ્પી રહી ને એ છે તે આ પીલો રહ્યો ને બીમ એ બધો જ આવી ગઈ હતી. એટલે એક ટ્રેક્ટરની લારી ભરીને આપણે ખોળ ફેરવી નાખ્યો હતો. તો એ આજનો બધો જે ખોળ થયો ને એ અહીંયા ખડકાણો અને બીજા જો હજી આ કોથળા અહીંયા ઊભા છે, તો એ હવે કાલ સવારમાં ખેડૂત પિલાણ ચાલુ કરવાનું છે. એટલે બને ત્યાં સુધી આપણે થોડો જાજુ એકાદી લારી જેવો ફેરવી અને પછી જ પિલાણ ચાલુ કરવાનું પ્લાનિંગ છે. જોયું સવારમાં કેમ થાય છે. અને શેડનું કામ આપણે ઓલચોડના પડાળનું હતું એ પૂરું થઈ ગયું છે. આંચોડના પડાળમાં અત્યારે કામ ચાલુ છે. જો હવે જગુભા છે ને આમાં થોડુંક બાકી છે એ પૂરું કરી અને એનો દાબ ખોલી અને આને કોરો પાડવાના છે હવે.